શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. વીર પસલી વ્રત શ્રાવણ માસના પ્રથમ રવિવારે પ્રારંભ થાય અને બીજા રવિવારે પૂરું થાય. આ દિવસે બહેન ભાઈને ત્યાં જમે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપી રાજી કરે છે. વીર પસલીનું વ્રત કેવી રીતે કરવું? આ વ્રતમાં દોરાની આઠ શેરો એટલે કે આઠ વડો દોરો હોય તે લઈ તેની આઠ ગાંઠ વાળવી અને આઠ દિવસ રોજ સવાર સાંજ ધૂપ દેવાનો. ધૂપ દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. આઠ દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. વીર પસલી વ્રતની કથા છે કે એક ખેડૂત હતો. તેને સાત છોકરા અને એક છોકરી હતા. છોકરી પરણેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈ કપટી હતા. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. બહેન શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો, તેઓ પરિશ્રમ કરે ત્યારે પેટે માન પૂરું પડે. ડોશી, ડોસો, બહેન અને તેની પત્ની બધા ઘરમાં ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનારો એક, એટલે એ નિર્ધન જ રહ્યો. બહેન નાના ભાઈને મદદ કરવા ભાઈઓના પાસે કામ માગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચારવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ કંઈ વધેલું ઘટેલું ખાવા આપે તો ઘરે લઈ જતી અને વહેંચીને ખાઈ લેતી. એક વખતે ઢોર ચારી રહી હતી. કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ તેણે પૂછ્યું કે બહેન, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી કે આજે વીર પસલી છે, વીર પસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈઓને સુખ મળે છે. એ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધશું અને ભાઈને ખોબો ભરાય એટલું અન્ન રાંધીને જમશું. બહેનને વિચાર કર્યો, મારે સાત ભાઈઓ છે. સાત ભાઈઓમાં છ ભાઈઓ તો બોલતા જ નથી. નાનો ભાઈ નિર્ધન છે. મારું વ્રત ઉજવશે કોણ? તો એ દોરો બાંધી લેવા બેઠી. છોડ્યો પોતાના લુગડામાંથી આઠ તાંતણા કાઢી ગાંઠો વાળી દોરો આપ્યો અને કહ્યું, આ દિવસ સુધી નાહી ધોઈ દોરાને દેવતાથી ધૂપ આપજો. દોરાને ધૂપ દીધા પછી જ જમજે. આઠ દિવસ દોરો ઉજવી પીપળે બાંધજે. બહેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા લાગી, મા, મા, આજે મેં તો વીર પસલીનો દોરો લીધો છે. ચૂલામાં દેવતા ઠારશો નહીં. મા કહે, સારું. આ વાત છ ભાભીઓ જાણી ગઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. તે તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ ને દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાહીને આવી. દોરાને ધૂપ દેવા ગઈ ત્યાં જુએ તો ચૂલામાં પાણી જ પાણી હતું. તેને થયું કે અવશ્ય આ ભાભીઓના જ કામ છે. તે પછી તે હંમેશા સીમમાં દેવતા લઈ જવા લાગી. સીમમાં જઈ તે દોરાને ધૂપ દે અને ગાય માતાને વાત સંભળાવે. એમ કરતાં કરતાં આઠ દિવસ પૂરા થયા. આજે વીર પસલીનું ઉજવણું કરવાનું હતું એટલે તેણે માને કહ્યું, મા, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવાનું છે. ભાઈ જે આપશે તે જમીશ. એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછ્યું, ભાભી, ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભીએ છણકામાં બોલી, તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈના ઘરે ગઈ, ત્રીજા ભાઈના ઘરે ગઈ, એમ છ ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે એ નાના ભાઈને ત્યાં આવી અને ડુસકું ભરતા પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધા, માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટેરા તો બોલશે નહીં. એણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન ત્યાંથી દોડતી ગઈ. પાદરે જઈને જુએ તો ભાઈ તો ઘણા છેટે દેખાય. એણે સાદ દીધો, ભાઈ, ભાઈ, વીર પસલી. ભાઈ તો ખેતર પાસે પાસે પહોંચેલો. બહેનનો સાદ સાંભળીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બહેન, હું તો તને શું આપું? મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો તે હું સવા લાખનું ગણીને લઈ લઈશ, એમ બહેન બોલી. ભાઈએ તો બહેન માટે બી લીધેલા સવાસેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડી એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધું ને પૈસાને સોના નાણું માનીને લીધું. એ તો રાજી થઈ ઘર ભણી નીકળી. ઘરે આવીને જુએ તો તેનો વર તેડવા માટે આવેલો. કોઈ દાડે નહીં અને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, હું તો તને તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ. સાસુ કહે, એવી શી ઉતાવળ છે? ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવી ગોઠવવા માંડી. ઘરમાં જોયું, દીકરીને આપવા જેવું કંઈ ન મળે. છએ ભાભીઓએ ટીંડણ કરવાનું મન થયું. તેમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોળી અને કપડાના ડૂચાનું પોટલું વાળી નણંદના માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી ઘેર આવી ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય, દીકરી ભૂખીને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈ દોડતી ગઈ અને સાદ દેવા લાગી, દીકરી, દીકરી, દેવતા લેતી જા. વર કહે, તારા મા કંઈ નહીં ને દેવતા આપવા કેમ આવ્યા? દીકરી કહે, રૂડા પ્રતાપે એ દેવતા કે તમે નહોતા તેડવા આવ્યા તે મને તેડી જજે, આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહીને વરને વાવટોળે ટોડલે બેસાડી વહુ નાવા ઉતરી. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું, પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું. એને કહ્યું કે કયું ચૂપ ચીથરું આપું? વહુને થયું કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, અમારે નિર્ધનને હીર અને ચીર ક્યાંથી હોય? વરે લુગડું નાખ્યું. લુગડું જુએ તો કસબી કોરાનું રૂપાળું અંબર. ખરેખર પોટલામાં જાત જાતની મોંઘામૂલી સાડીઓ થઈ ગઈ. તો તેણે બહાર આવીને હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો અને મનમાં થયું કે પૈસો આપું તો એ પૈસાના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડીને જોયું તો સોનાનું નાણું. ઢેફું જુએ તો ગોળ થઈ ગયો, કોદરા જુએ તો ઘઉં થઈ ગયા અને આશ્ચર્યનો પાર ન રહ્યો. એને સોના નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યો. ત્યાં તો વાવ પાસે મોટી હવેલી થઈ ગઈ.
સીધું લઈને વર આવ્યો. વહુએ સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈ તેને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડી ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ નીકળે. તેણે ધરતીમાને પ્રાર્થના કરી, હે ધરતીમા, એકલા સોનાને હું શું કરું? થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલા થાય એટલી ધરતી ઉઘાડી ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાત વાતે વળગ્યા. ત્યાં રહેવાનો નિશ્ચય કર્યો. એમણે તો ખેતીવાડી, વણજ, વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વિતાવ્યા અને વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈ ભિખારી થઈ ગયા. ડોસો ડોશી, સાતમા દીકરા અને વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. બહાર ચાલતા ચાલતા દીકરીની હવેલી આવી ત્યાં મોટી હવેલી જઈ કામ પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈ અને મા બાપને ઓળખ્યા અને પોતાને ત્યાં રાખ્યા. છ ભાઈઓ અને છ ભાભીઓએ વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી, ઈંઢોણી આપ્યા. નાના ભાઈ અને ભાભીને કશું કામ કરવાનું નહીં અને બે વાર જમવાનું. ડોસો ડોશી છોકરા રાખે અને પ્રભુ ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા. છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે કે બહેન તો દીઠા અને તેમને આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુઃખ દેવા માટે ઘણા પસ્તાવા કરવા લાગ્યા. તેમની આંખોમાંથી પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈતું હતું તે બધું આપ્યું. બધા આનંદમાં રહેવા લાગ્યા. જેવું બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું તેવું સર્વેને ફળજો. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.